ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે વેરાવળમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું. જૂનાગઢ ઉમેદવાર રાજેશ ચુડાસમા પણ બાઇક રેલીમાં જોડાયા હતા. એમએલએ ભગવાન બારડ, જિલ્લા પ્રમુખ મહેન્દ્ર પીઠિયા પણ તેમાં જોડાયા હતા. પૂર્વ પ્રમુખ માનસિંહ પરમાર, પ્રદેશ મંત્રી ઝવેરી ઠકરાર પણ જોડાયા હતા. વેરાવળના મુખ્ય માર્ગો પર નેતાઓ અને કાર્યકરોની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. veraval યુવા bhajap દ્વારા કરાયું હતું બાઇક રેલીનું આયોજન. નોંધનીય છે કે ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ જગ્યાએ ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તે અંતર્ગત વેરાવળમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂનાગઢ ઉમેદવાર રાજેશ ચુડાસમા પણ બાઇક રેલીમાં જોડાયા હતા. ભગવાન બારડ, જિલ્લા પ્રમુખ મહેન્દ્ર પીઠિયા પણ આ બાઇક રેલીમાં જોડાયા હતા. પૂર્વ પ્રમુખ માનસિંહ પરમાર, પ્રદેશ મંત્રી ઝવેરી ઠકરાર પણ જોડાયા હતા. વેરાવળના મુખ્ય માર્ગો પર નેતાઓ અને કાર્યકરોની બાઇક રેલી યોજાઈ હતી. veraval યુવા bhajap દ્વારા આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.